જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયોનું જે મહત્ત્વ જે છે એ પણ ખૂબ રહેલું હોય છે. આપણે જોઈ રહ્યા છે કે સિઝન બદલાઈ રહી છે. હવે થોડાક સમયની અંદર વરસાદની સિઝન ચાલુ થશે. નમીનું જે એક વાતાવરણ હોય છે એ નમીનું વાતાવરણ રહેવાની શરૂઆત થઈ ચૂકી છે અને જ્યારે નમીનું વાતાવરણ થવાની શરૂઆત થાય છે, વરસાદી સિઝનની શરૂઆત થાય છે, ત્યારે ઘણી એવી બીમારીઓ હોય છે જે ચારે બાજુ ફેલાવતી હોય છે અને ખૂબ મોટા પાયે ફેલાવતી હોય છે અને આપણે આસપાસના વિસ્તારોમાં આપણે એ બીમારીઓ જે છે એનું નામ પણ સાંભળતા હોઈએ છીએ. આજે આ ખાસ કાર્યક્રમની અંદર આપણે ડેન્ગ્યૂ અંગે વાતચીત કરવા જઈ રહ્યા છે, જે એક એમ કહી શકાય કે સિઝનલ બીમારી છે, વાયરલ ઇન્ફેક્શન છે, જે ઇન્ફેક્ટેડ જે મચ્છર હોય છે એના કારણે કરડવાના કારણે આપણે આ પ્રકારની તકલીફ થતી હોય છે. ડેન્ગ્યૂ શું છે, એના ફેલાવાના કારણ શું છે, એના લક્ષણો શું છે, જો ડેન્ગ્યૂ કોઈને થઈ જાય તો એની સારવારની એક રીત શું છે અને એના કેસ કયા પ્રકારના રહેલા છે, એને રોકવાની એક રીત શું છે, તે તમામ વિષયો ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ ખાસ કાર્યક્રમની અંદર ડેન્ગ્યૂ જે કોમન બીમારી આપણે એમ કહી શકાય તે છે, તે ઉપર વાતચીત કરવા માટે અને આપણા જે પ્રશ્નો છે, આપણી જે દુવિધા છે, સાથે સાથે આપણે જે ઘણા એક એમ કહી શકાય કે દુવિધા રહેલી છે તે તમામ દુવિધા અને પ્રશ્નોને ઉકેલવા માટે આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર ભાવના પટેલ, જે ફિઝિશિયન છે, જે આપણને ખૂબ સરળ રીતે ડેન્ગ્યૂ શું છે તે અંગે આપણને માહિતી આપશે. મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you so much for inviting me here.
Ma'am, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે જેમાં જાણવા મળ્યું છે કે વર્ષ જે બે હજાર ત્રેવીસમાં ડેન્ગ્યૂના સત્તાવાર રીતે પંચાણું હજાર જેટલા કેસ નોંધાયા હતા અને એકાણું સત્તાવાર રીતે લોકોના મોત થયા હતા. જ્યારે એનાથી એક વર્ષ પહેલાં બે હજાર બાવીસની વાત કરવામાં આવે તો બે પોઈન્ટ તેત્રીસ લાખ જેટલા કેસ ડેન્ગ્યૂના નોંધાયા હતા અને ત્રણસો ત્રીસથી વધુ સત્તાવાર રીતે મોત થયા હતા. એમ કહી શકાય કે આંકડો ખૂબ મોટો હતો, આ સત્તાવાર આંકડો છે. જ્યારે આ પ્રકારની સ્થિતિ રહેલી છે અને સિઝનલ એક તકલીફ આપણે જાણીએ છીએ કે આ સિઝનલ બીમારી છે, નમીનું વાતાવરણ રહેવાની શરૂઆત આપણે જોઈ રહ્યા છીએ કે થઈ ચૂકી છે, ત્યારે સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો છે મેમ, એ લોકોને એ દર્શાવો કે ડેન્ગ્યૂ ખરેખર છે શું?
Dengue virus એ એક વાયરસ છે કે જે મચ્છરના કરડવાથી ફેલાતો એક રોગ છે. અમારી ભાષામાં અમે એને ફ્લેવિડા વાયરસ કહીએ છીએ. એ એક વાયરસનો ટાઈપ છે અને જનરલી મચ્છરના શરીરની અંદર વસવાટ કરે છે અને જે ઇન્ફેક્ટેડ મચ્છર હોય એ જ્યારે આપણને કરડે ત્યારે એ વાયરસનો ટ્રાન્સમિશન આપણી અંદર થતું હોય છે. સો એક પર્સનથી બીજા પર્સનની અંદર મચ્છર કરડવાથી આ વાયરસ ફેલાતો હોય છે. અને ડેન્ગ્યુ વાયરસનું જનરલી ડેન્ગ્યુનું જે લિટરલ મિનિંગ છે એ છે બોન બ્રેક ફીવર, કારણ કે એની અંદર જે તાવ આવે છે એ આપણું જે સ્પાઇન છે એની અંદર ખૂબ જ વધારે પેઇન કરે છે, સાંધાઓમાં ખૂબ જ વધારે પેઇન થાય છે. તો આ બધા લક્ષણોના કારણે એને બ્રેક બોન ફીવર પણ કહેવામાં આવે છે. સો જે વાયરસ છે એના કારણે ડેન્ગી થાય છે.
મેમ, જે રીતે ડેન્ગી અથવા તો ડેન્ગ્યૂ આને જુદા જુદા નામથી બોલાવવામાં આવે છે, તો આના લક્ષણો મેમ, એક સામાન્ય રીતે લક્ષણો શું છે જેનાથી આપણે જાણી શકાય કે આપણને ડેન્ગ્યૂની અસર થઈ રહી છે?
લક્ષણોમાં જનરલી સૌથી પહેલા જ્યારે મચ્છર કરડે છે તો એનો એક ઇન્ક્યુબેશન પીરિયડ હોય છે કે મચ્છરના કરડવાથી તરત જ આપણને સિમ્ટમ્સ નથી આવતા. ઇન્ક્યુબેશન પીરિયડ એટલે જ્યારે વાયરસ આપણા શરીરની અંદર પ્રવેશે છે ત્યારે આપણા શરીરની અંદર એ મલ્ટીપ્લાય થાય છે અને બોન મેરો અને લીવરની અંદર જઈ અને એકમાંથી બે વાયરસ થવા, એવી રીતે ખૂબ જ બધું મલ્ટિપ્લિકેશન થયા પછી એ આપણને સિમ્ટમ્સ આપતા હોય છે. ડેન્ગ્યૂના જનરલી ચિહ્નોમાં એવું જોવા મળે કે ખૂબ જ હાઈગ્રેડ ફીવર આવે, એકસો ત્રણ એકસો ચાર ડિગ્રી જેવો. એની સાથે જ અમુક લોકોને રેશિસ થાય છે, જે મિઝલ્સની અંદર કે ઓરીની અંદર જે રેશિસ થાય એવા ટાઈપના પિટેક્યુલર રેશિસ પણ ડેન્ગ્યૂની અંદર જોવા મળે છે. અને સાથે જ આ રેશિસની સાથે સાંધાઓ દુખવા, કમરની અંદર ખૂબ જ વધારે પેઇન થવું, ડિહાઇડ્રેશનની પણ અમુક વખત તકલીફ થતી હોય છે જ્યારે લીકેજનો ફેઝ આવે છે ત્યારે, અને સાથે જ માથું ખૂબ જ વધારે દુખે છે. જનરલી રિટ્રોબલ્બર પેઇન થાય છે, એટલે આંખોની પાછળ દુખાવો ખૂબ વધતો હોય છે આ વાયરસના માં. અને સાથે જ વ્યક્તિ પલંગમાંથી ઊભો પણ નહીં થશે ન થઈ શકે એટલી બધી વીકનેસ આવતી હોય છે. તો આ બધા જે લક્ષણો છે એ જનરલી ડેન્ગ્યૂ વાયરસમાં જોવા મળતા હોય છે. યસ
મેમ, જે રીતે આના કારણોની પણ વાત થતી હોય છે સામાન્ય લોકોમાં, તો એના કારણો જે મેમ દેખાય છે, પ્રાથમિક રીતે કયા કારણો આપણે દેખાય છે ડેન્ગ્યૂ ફેલાવાના?
ડેન્ગ્યૂ મેં કીધું એમ કે એ મચ્છરજન્ય રોગ છે, એટલે મચ્છરના કરડવાથી થાય છે. અને મચ્છરમાં પણ એક ટાઈપ છે એડિસ ઇજિપ્તી, જેને ટાઈગર મોસ્કિટો કહેવાય છે, તો એ મચ્છરના કરડવાથી આ વાયરસ ફેલાતો હોય છે. જનરલી ડેન્ગ્યૂ વાયરસના ચાર ટાઈપ છે, તો ચારે ચાર ટાઈપના dengue virus અલગ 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 રીતે હંમેશા ઇન્ફેક્શન કરી શકે છે અને એક વ્યક્તિના જીવનકાળ દરમિયાન ચાર વખત ડેન્ગ્યૂ થવાની શક્યતાઓ રહેલી હોય છે. તો આ વાયરસ છે એ જનરલી ચોખ્ખા પાણીની અંદર જે થતા મચ્છરો છે, જેમ કે એડિસ ઇજિપ્તી છે, એની અંદર વસવાટ કરતો જોવા મળે છે. એટલે આપણી આસપાસ જે પણ કોઈ પાણી ભરેલા ટેન્ક્સ હોય અથવા ટ્યુબ ટાયર્સ હોય અથવા કોઈ પણ એવું જળાશય હોય કે જેની અંદર મચ્છર થતા હોય, તો આ બધા જ સોર્સ છે ડેન્ગ્યૂ વાયરસના મચ્છરના. તો જનરલી આ સોર્સને જો આપણે હટાવી શકીએ તો ડેન્ગ્યૂ વાયરસથી બચી શકીએ. એટલે મેઇન જે છે કારણ એ મચ્છર જ છે, એટલે મચ્છરથી જેટલું બચીએ એટલું આપણે ડેન્ગ્યુથી પણ બચી શકીએ છીએ.
દર્શક મિત્રો, મેમે જે રીતે વાત કરી કે પાણી સામાન્ય સંજોગોમાં આપણે એકદમ સરળ રીતે કહીએ તો પાણી જ્યાં જમા થાય છે અને એવા સંજોગોની અંદર જ્યાં મચ્છરો થતા હોય છે, એવા મચ્છરો જે હોય છે એ આપણે એમ કહી શકાય કે ડેન્ગ્યૂ માટે આમંત્રણ આપતા હોય છે અને એના કારણે જ એક રીતે ડેન્ગ્યૂ કોઈ પણ વ્યક્તિને ફેલાય છે. મેમ, એક સામાન્ય લોકોનો પ્રશ્ન એવો હોય છે કે ડેન્ગ્યૂ કોઈ એક વ્યક્તિને માનો કે થાય તો પરિવારમાં બીજા લોકોને ડેન્ગ્યૂની અસર થાય ખરી?
થઈ શકે સો ટકા, કારણ કે મેં કીધું એમ કે જે મચ્છર ડેન્ગ્યૂ ડેન્ગ્યૂ થયેલું છે એ વ્યક્તિને કરડ્યો છે અને એ જ મચ્છર જો બીજા કોઈ પરિવારજનને કરડે તો એને પણ ડેન્ગ્યુનું ટ્રાન્સમિશન થઈ શકે. એટલા માટે બેટર છે કે જે દર્દી હોય કે જેને ડેન્ગ્યૂ થયેલું હોય એને મોસ્કીટો નેટની અંદર રાખવું ખૂબ જરૂરી છે, તો મચ્છર એની સુધી પહોંચે નહીં અને એને કરડેલું મચ્છર બીજા કોઈને ન કરડે, કારણ કે જો એને કરડેલું મચ્છર બીજા કોઈ પરિવારજનને અથવા બીજા કોઈ પણ વ્યક્તિને કરડે તો એ dengue virus આસાનીથી ટ્રાન્સમિટ કરી શકે છે.
હમ હમ દર્શક મિત્રો, મેં મેં આ જવાબમાં એક ખૂબ ઉપયોગી વાત કરી કે જે દર્દી જે છે ડેન્ગ્યૂના એને મોસ્કીટો મેટ અથવા તો મચ્છરદાની જે આપણે સાદા શબ્દોમાં કહીએ છીએ એની અંદર રાખવાથી આ આપણા જે આસપાસના લોકો છે એ લોકોને આપણે ચેપ અથવા તો ઇન્ફેક્શનથી બચાવી શકાય છે. આ એક ખૂબ સરળ તરીકો છે, કારણ કે બીજેને ફેલાતી આ એક પ્રકારની બીમારી છે. મેમ, ડેન્ગ્યૂના જ્યારે કેસની વાત આવતી હોય છે ત્યારે ઘણા ટેકનિકલ શબ્દો આપણને સાંભળવા મળતા હોય છે આસપાસના લોકોની અંદર, અને દર્દીના સગા સંબંધીઓ પણ એ વાત કરતા હોય છે. આપણને સાંભળવા મળતા હોય છે કે પ્લેટલેટ્સ જે છે એ ઘટી ગયા છે અથવા તો એમાં ઘણી બધી આ પ્રકારની તકલીફ આવી રહી છે. તો ખરેખર પ્લેટલેટ જે છે એ છે શું?
પ્લેટલેટ એટલે આપણા લોહીને ગઠાવાના જે કણો. જનરલી dengue virus છે એ એની પેથોજેનિસિટી એવી હોય છે કે જ્યારે શરીરની અંદર પ્રવેશે ત્યાં આપણી જે ધમનીઓ છે, જે લોહી લઈ જવાની નળીઓ છે, એની અંદરના આવરણને એ ડેમેજ કરે છે. સો એના કારણે ડેમેજ થવાના કારણે છિદ્ર પડી જતા હોય છે નળીઓની અંદર. સો જે જે પ્લાઝમા હોય છે, બ્લડનું જે કમ્પોનન્ટ હોય છે, એને સેલ્સ હોય સાથે સાથે પ્લાઝમા હોય છે, તો આ છિદ્રોના કારણે લીકેજ થવાના કારણે આ પ્લાઝમા લીક થતું હોય છે અને એના કારણે પ્લેટલેટ કન્ઝપ્શન થતા હોય છે. એટલે પ્લેટલેટ જેટલા કન્ઝપ્ટ વધારે થશે એટલું પ્લેટલેટની જે સંખ્યા છે એ બ્લડની અંદર ઘટતી જોવા મળે છે. પણ આ જે પ્લેટલેટ ઘટે છે એ કામ એ રીતે કરતા હોય છે કે જે લોહી ગઠાવાનો જે કણો છે એ ધીરે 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 ડેન્ગ્યુ વાયરસના ઇન્ફેક્શનના કારણે ઓછા થતા જાય છે, કારણ કે નળીઓની અંદર પ્લેટલેટ કન્ઝપ્શન બહુ જ વધારે વધી ગયું હોય છે. સો પ્લેટલેટ એ જનરલી ડેન્ગ્યુની અંદર આ કારણસર ઓછા થતા હોય છે. અને પ્લેટલેટ ઘટે તો એનો મતલબ એમ કે જે લોહી ગઠાવાના કણો છે એ ઓછા થઈ ગયા છે, તો જેના કારણે જો ક્યાંયથી પણ બ્લીડિંગ થાય તો જલ્દી લોહી બંધ નથી થતું અને જે લોહીને બંધ થવાની જે પ્રક્રિયા છે એ ડીલે થાય છે.
હમ
એટલે જનરલી આપણે જે પણ વ્યક્તિને ડેન્ગ્યુ થયો હોય એને જનરલી સલાહ આપતા હોઈએ છીએ કે એને ન વાગે એની ખાસ ધ્યાન રાખવી, કારણ કે જો વાગે અને જો બ્લડ લોસ થાય તો એ બ્લડને રોકવા માટેના જે પ્લેટલેટના કણો છે એ એ વ્યક્તિના બોડીની અંદર ખૂબ જ ઓછા થઈ જતા હોય છે.
હમ મેમ, જે રીતે આપણે વાત કરતા હોઈએ સામાન્ય દર્દીને ઘણા સંજોગોમાં હોસ્પિટલમાં એડમિટ કરવાની આમાં સ્થિતિ થતી હોય છે અને એ ગાળામાં પેરેન્ટ્સ જે હોય છે એ અથવા તો આસપાસના આપણા સગા સંબંધીઓ જે હોય છે એ લોકો, મેં આપને કીધું એ રીતે કે એ લોકો પ્લેટલેટ્સ ઓછી થઈ ગઈ છે, તો માનો કે આ જે ઘટી જાય છે એનાથી કોઈ દર્દીને અથવા તો કોઈ બાળકોને ખતરો રહેલો છે ખરો મેમ?
યસ.
યસ, એમાં જનરલી આપણે ડેન્ગ્યુ વાયરસનું સ્ટેજીસ જોઈએ તો dengue virus જનરલી જે ઇન્ફેક્શન કરે છે ચાર સ્ટેજની અંદર અમે લોકો એને વર્ગીકૃત કરતા હોય છે, કે જે સૌથી પહેલો છે નોર્મલ ફીવર હોય છે, જેને નોર્મલ dengue fever કહેવાતો હોય છે. એના પછીનું સ્ટેજ છે એ dengue hemorrhagic fever છે. dengue hemorrhagic ફીવરની અંદર પ્લેટલેટ ઘટવાના સ્ટાર્ટ થાય છે. એટલે જનરલી ડેન્ગ્યુની અંદર આ જે ફેઝ હોય છે એમાં જેમ જેમ આગળ જાય, અગર ડેન્ગ્યુ વાયરસને પ્રોપરલી આપણે ટ્રીટ ન કરીએ અથવા તો જો એડમિશન પ્રોપર ટાઈમે ન કરીએ તો આ સ્ટેજ વધતા જાય છે. dengue hemorrhagic fever પછી dengue shock syndrome એટલે કે ખૂબ જ ગંભીર સ્ટેજ આવી જતું હોય છે. સો જો પ્લેટલેટ નિરંતર ઘટતા જ જાય અને જો એને આપણે યોગ્ય રીતે ટ્રીટમેન્ટ ન કરીએ તો આગળ જતા dengue શોક સિન્ડ્રોમની સ્થિતિ સર્જાય છે. અને dengue શોક સિન્ડ્રોમની અંદર વ્યક્તિનું બીપી ખૂબ જ ડાઉન થઈ જાય છે, સાથે પ્લાઝમા લીક, જે મેં પહેલા કીધું એમ કે dengue virus છે એ જે ધમનીઓ છે એની અંદર છિદ્રો કરી દે છે, તો જે અંદરનું જેટલું પણ પ્રવાહી છે બ્લડની અંદરનું એ બધું લીક થઈને આપણા અંગોની અંદર સ્પ્રેડ થાય છે અને જેના કારણે પાણી બોડીમાંથી ઘટી જવાના કારણે અને અલગ અવયવોમાં જેમ કે પેટના સ્પેસ છે એટલે કે એબડોમેનની અંદર અથવા તો પ્લુરા એટલે કે લંગ્સની અંદર, તો આ બધાની અંદર જમા થવાનું સ્ટાર્ટ થાય છે અને એના કારણે વ્યક્તિની શોકની સ્થિતિ સર્જાય છે. સો જો પ્રોપર ટ્રીટમેન્ટ ન મળે તો ડેન્ગ્યુ ગંભીર સ્થિતિ ચોક્કસથી સર્જી શકે છે. યસ
મેમ, એક આપણી પાસે આજે થોડુંક ટેકનિકલ કારણસર થોડાક મોડા થયા. એક પ્રશ્ન જે ખૂબ સામાન્ય લોકોનો જે પ્રશ્ન રહેલો છે અથવા તો આપણને જે જોઈ રહ્યા છે દર્શક મિત્રો પૈકી ઘણા હાલમાં એવા હશે જે ડેન્ગ્યુનો સામનો કરી રહ્યા છે અથવા તો રિકવર થઈ રહ્યા છે, તો એ પ્રકારના જે મેમ દર્દીઓ છે અથવા તો રિકવર થઈ રહ્યા છે એ લોકોને મેમ આપની સલાહ શું છે?
યસ જે પણ રિકવર થઈ રહ્યા છે ડેન્ગ્યુમાં, જનરલી ડેન્ગ્યુના દર્દીને અમે એ સલાહ આપતા હોઈએ છીએ કે બને એટલો આરામ કરે, ઓરલી લિક્વિડ વધારે લે, પાણી વધારે પીવે, કારણ કે મેં કીધું એમ કે પ્લાઝમા લીક થતું હોય છે એટલે જે ધમનીઓનું પાણી છે એ ઘટી જતું હોય છે, એટલે જેટલું ઓરલી લિક્વિડ લે એટલું સારું. અને સાથે જ પેઇન કિલર્સ ક્યારે પણ ન લેવી જોઈએ, કારણ કે આપણે અત્યારે આપણા અહીંયાના સેટઅપમાં કોઈ પણ ફાર્મસીમાંથી પ્રિસ્ક્રિપ્શન વગર દવાઓ મળી જતી હોય છે, પણ એ ક્યારેક ડેન્ગ્યુના દર્દી માટે ખૂબ જ ગંભીર પરિણામ સર્જતી હોય છે, કારણ કે જે પણ પેઇન કિલર દવાઓ છે એ ડેન્ગ્યુની અંદર કમ્પ્લીટલી કોન્ટ્રા ઇન્ડિકેટેડ છે. એટલે કે ડેન્ગ્યુ વાયરસની અંદર, વાયરસના ઇન્ફેક્શનની અંદર ક્યારે પણ પેઇન કિલર્સ ન લેવી જોઈએ. ગમે તેટલું હાથ પગ દુખતા હોય કે કમર દુખતી હોય, અમે જનરલી પેરાસિટામોલથી સિવાય બીજી કોઈ જ દવા એમાં પ્રિસ્ક્રાઇબ નથી કરી શકતા, કારણ કે આ જે એનસેડ ડ્રગ છે એ બધી જ એન્ટીપ્લેટલેટ ડ્રગ્સ છે, જેમ કે બ્રુફેન છે, ડાયક્લોફિનેક છે, મેફેનેમિક એસિડ છે. તો આ જે ઓટીસી બધી દવાઓ આપણને મળતી હોય છે ફાર્મસી સ્ટોરમાંથી, એ જનરલી ડેન્ગ્યુ વાયરસના ઇન્ફેક્શનમાં લેવી હિતાવહ નથી અને ડોક્ટરની સલાહ વગર કોઈ પણ દવા ડેન્ગ્યુ વાયરસમાં ન લેવી. અને સાથે જ જે આપણે એવું અમે લોકો સજેસ્ટ કરતા હોઈએ છીએ કે ન્યુટ્રિશનમાં ખાસ ધ્યાન રાખે, બહુ હાર્ડ ફૂડ ન ખાવું જોઈએ, વેફર છે, પાપડ છે, સેવ છે, ફરસાણ છે, એ બધું જનરલી dengue વાયરસના ડેન્ગ્યૂ જે ઇન્ફેક્શન હોય એના દર્દીઓએ અવોઇડ કરવું જોઈએ અને સાથે સોફ્ટ ડાયટ વધારે બને એટલી લેવી જોઈએ કે કંઈ પણ વાગી જાય એવું કંઈ ન ખાવું જોઈએ. તો આ બધી નોર્મલ એક જનરલ સૂચનાઓ આપતા હોઈએ છીએ અને સાથે જે પણ ફ્રૂટ્સ ને બધું જે લેતા હોય એ ફ્રૂટ્સ પણ અમે એવું કહેતા હોઈએ કે બધું છાલ કાઢીને અને પ્રોપર તકેદારી સાથે અને એને સેનિટાઈઝ કરીને ખાવા હિતાવહ છે.
હમ દર્શક મિત્રો, મેં મેં આ જવાબમાં એક ખૂબ ઉપયોગી વાત કરી જે આપણા સામાન્ય લોકોની એક ટેન્ડન્સી છે કે આપણને કોઈ પણ તકલીફ થાય તો આસપાસના મેડિકલ સ્ટોર હોય છે ત્યાં જઈને આપણે દવા લઈ લેતા હોય છે, પેન કિલર કોઈ પણ પ્રકારની લઈ લેતા હોય છે.
યસ.
પરંતુ ડેન્ગ્યૂની અંદર જે રીતે મેં વાત કરી કે કોઈ પણ પેન કિલર એમાં કામ કરતી નથી, ઉપરથી એમાં કોન્ટ્રાડિક્શન અથવા તો એ વધારે નુકસાન કરી જાય છે. આવી સ્થિતિમાં કોઈ પણ જે દવા હોય છે એ દવા મેડિકલ સ્ટોરમાં જઈને લેવી નહીં જોઈએ, કારણ કે એ વધારે આપણને મુશ્કેલીમાં મૂકી શકે છે. મેમ, એક જે પ્રશ્ન આપણી પાસે સમય ઓછો, છેલ્લો એક પ્રશ્ન આપણી પાસે રહી ગયો છે કે મેડિકલ ઇમરજન્સી મેમ જે જે રીતે આ કેસમાં સર્જાઈ શકે તો કેવા પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે છે આ કેસમાં?
જનરલી dengue વાયરસનું ઇન્ફેક્શન આવે એટલે ઘણા બધા લોકો ડરી જતા હોય છે, પણ majority of the cases, seventy percent cases generally dengue ફીવરના જ હોય છે કે જેમાં જલ્દી રિકવરી આવી જતી હોય છે. પણ અમુક પાંચથી સાત ટકા જેવા એવા જ કેસો હોય છે કે જેની અંદર dengue virus ખૂબ જ વધારે ગંભીર પરિણામ સર્જતું હોય છે, જે મેં આગળ કહ્યું એમ dengue shock syndrome કરતું હોય છે. તો જે પણ વ્યક્તિને ઉલટીઓ થાય, એબડોમિનલ પેઇન થાય, એવું લાગે કે પેટ ખૂબ જ ભારે થઈ રહ્યું છે, ખાવા પીવાની ઈચ્છા ન થાય, સાથે ખૂબ જ લેથાર્જી થાય, આખો દિવસ ઊંઘી રહેવાનું મન થાય, કશું પણ મોઢાની અંદર નાખવાની ઈચ્છા ન થાય, તો આ બધા જે સિમ્ટમ્સ છે એ જનરલી શોકમાં જોવા મળતા હોય છે. અને આવું જે વ્યક્તિ હોય એને બને ત્યાં સુધી જલ્દી હોસ્પિટલમાં ખસેડી અને એની સારવાર વહેલામાં વહેલી તકે કરાવવી જોઈએ, કારણ કે dengue shock syndrome અમુક હદ કરતા જો વધી જાય તો એના પછી ડોક્ટર્સ માટે પણ એને ટ્રીટ કરવું અઘરું હોય છે. એટલે જે પણ વ્યક્તિને આવા બધા લક્ષણો દેખાય કે ખૂબ જ વધારે વોમિટિંગ થઈ રહી છે, ખૂબ જ વધારે હેડેક થઈ રહ્યો છે, ઊભું રહેવાની શક્યતા નથી, ગીડીનેસ થઈ રહી છે, ચક્કર આવીને પડી જવાની ટેન્ડન્સી છે, ખૂબ જ વધારે તાવ છે જે કોઈ પણ મેડિસિનથી કંટ્રોલમાં નથી થઈ રહ્યો, તો આવા બધા ચિહ્નો દેખાય તો તરત જ એને ડોક્ટર જોડે ખસેડવા જોઈએ અને વહેલામાં વહેલી તકે એને સારવાર અપાવવી જોઈએ.
હમ મેમ, એક ક્વેશ્ચન એક લાઇનમાં એક જલ્દીથી અમારી ઉત્સુકતા છે, જેમ કે વેક્સિનની વાત પણ થતી હોય છે ડેન્ગ્યૂના કેસમાં, તો કેવા લોકોને આ વેક્સિન આની ડેન્ગ્યૂની લેવી જોઈએ જેથી એ થોડાક એનાથી દૂર રહી શકે?
અનફોર્ચ્યુનેટલી અત્યાર સુધી જેટલી પણ ડેન્ગ્યૂની વેક્સિન શોધાઈ છે એ કોઈ પણ ઇફેક્ટિવ નથી, કારણ કે એના જે ચાર સેરોટાઈપ છે એની કોઈ જ ક્રોસ ઇમ્યુનિટી નથી. એક વખત એક સેરોટાઈપથી ઇન્ફેક્શન થઈ જાય પછી એના એ સેરોટાઈપથી બીજી વખત ઇન્ફેક્શન ન થાય, પણ જે બાકીના ત્રણ વધ્યા છે એનાથી આપણને ઇન્ફેક્શન થઈ શકે છે. એટલે જનરલી જો એક પ્રકારના ડેન્ગ્યુથી આપણને ઇન્ફેક્શન થયો હોય તો એનું લાઈફ ટાઈમ ઇમ્યુનિટી રહે છે. તો જનરલી આ કેસમાં વેક્સિન વધારે ઇફેક્ટિવ છે નહીં અને એ અત્યારે ક્યાંય અપ્રૂવ પણ નથી.
હમ મેમ, આપની પાસે પ્રશ્નો ઘણા છે, હજુ પણ પ્રશ્નો આવે છે, પરંતુ આપણી પાસે આજે થોડા ટેકનિકલ કારણસર મોડા થયા, જેથી સમયનો આપણી પાસે અભાવ છે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને આપણા જે દર્શક મિત્રો છે એમને પ્રાથમિક ડેન્ગ્યૂના બાબતમાં વાત કરી અને ઉપચાર અથવા તો એક એને કઈ રીતે રોકી શકાય છે, કઈ રીતે આપણે એનું સારવાર કરી શકાય છે તે અંગે આપે વાત કરી, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ડેન્ગ્યૂ અંગે વાત કરી રહ્યા હતા. મેં મેં બે વાત આજે આ ખાસ કાર્યક્રમમાં કરી. એક તો એ કે કોઈ પણ વ્યક્તિને જો ડેન્ગ્યૂની અસર છે તો એને આસપાસના મેડિકલની અંદર જઈને પેન કિલર કોઈ પણ કિંમતે લેવી જોઈએ નહીં, કારણ કે પેન કિલર ડેન્ગ્યૂના કેસમાં વધારે ઘાતક સાબિત થઈ શકે છે. એક વાત આ કરી. અને બીજા, ડેન્ગ્યૂના માનો કે કોઈ દર્દીઓ છે તો એ દર્દીઓને પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ, પ્રવાહીનો ઉપયોગ મોટા ભાગે કરવો જોઈએ, આરામ કરવો જોઈએ. અને ત્રીજી વાત એક ખૂબ અગત્યની આ કાર્યક્રમમાં કરી એ એ કરી કે જે ડેન્ગ્યૂના દર્દીઓ છે એ લોકોને મોસ્કીટો મેટ અથવા તો મચ્છરદાનીમાં એના આરામ કરવો જોઈએ, કારણ કે બીજા વ્યક્તિને પણ આ તકલીફ જે છે એ થવાની શક્યતા રહેલી છે. આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ડેન્ગ્યૂ ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.